D N T V, a leading local news channel of Vadodara.
Bharatiya Janata Party ward અગિયારની સંગઠનની ટીમ દ્વારા બોર્ડના વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આજથી ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે વાસણા રોડ ખાતે શબરી વિદ્યાલય ખાતે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટની વિશેષ ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓને પરીક્ષા માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ત્યારે વિસ્તારના કાઉન્સિલર સંગીતાબેન ચોકસી, નરવીરસિંહ ચુડાસમા, મહાલક્ષ્મીબેન શેઠિયાર, અનિલસિંહ ચૌહાણ, મહામંત્રી અરવિંદભાઈ પટેલ, યુવા મોરચાના પ્રમુખ નટુભાઈ બામણિયા, શહેરના હોદ્દેદારો ચાર્મીબેન પટેલ, મહિલા મોરચા મહામંત્રી તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. તમામ વિદ્યાર્થીઓને ગુલાબનું ફૂલ આપીને સાથે જ ચોકલેટ આપીને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
આજરોજ ગુજરાત બોર્ડની એક્ઝામો શરૂ થઈ રહી છે. વોર્ડ નંબર અગિયારના શબરી સ્કૂલ ખાતે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા મિત્રો ભેગા થઈ અને બાળકોને શુભેચ્છાઓ આપવા માટે અહીંયા આવ્યા છીએ. દરેક બાળકને પોતાના જીવનમાં એમનું ભવિષ્ય બનાવવા માટે આ એક્ઝામો મહત્ત્વની હોય છે અને એમાં એમને હોંસલો મળી રહે, હિંમત મળી રહે એ માટે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ દર વર્ષની જેમ આ વર્ષે પણ બાળકોને શુભેચ્છાઓ આપવા માટે આવ્યા છે. અને બાળકો માટે ભારતીય જનતા પાર્ટી તરફથી એક પેમ્પલેટ બનાવવામાં આવ્યું છે કે ભાઈ, એ દસમું બારમું ધોરણ પાસ કરી અને આગળ કયા લાઇનમાં જઈ શકે છે, કેટલા ટકા લાવે તો કઈ કોલેજમાં કે કયા વિષયમાં એમને એડમિશન મળી શકે છે, એની એક માહિતીસભર પુસ્તિકા ભારતીય જનતા પાર્ટી તરફથી બહાર પાડવામાં આવી છે. એ પણ અહીંયા વિતરણ કરવામાં આવ્યું છે, જેથી કરીને તેઓ એક્ઝામ પાસ કરે પછી એમને સરળતા રહે કે ભાઈ, અમારે કઈ લાઇનમાં જવું છે. તો આ રીતે આજે સૌ બાળકોને શુભેચ્છા આપવા માટે અમે અહીંયા એકત્રિત થયા છીએ.